કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ કી જય. આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ વાણી વેદાય નહીં. તમારાથી આમ પ્રભુ વાણી વેદાય નહીં. જન્મ પેલા જુગ તમારાથી કહેવાય નહીં. જન્મ પેલા જુગ તમારાથી કહેવાય નહીં. કંસને કાળની જાણ કરાય નહીં. કંસને કાળની જાણ કરાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં. તમારાથી આમ પ્રભુ રાતમાં ભગાય નહીં. શું કરું દેવોમાં દાનવ પરખાય નહીં. શું કરું દેવોમાં દાનવ પરખાય નહીં. કંસને દેવકીનું હેત પરખાય નહીં. કંસને દેવકીનું હેત પરખાય નહીં. શું રે કરું માતા પિતાના બંધન છૂટે નહીં. શું રે કરું માતા પિતાના બંધન છૂટે નહીં. મન પારખી જશોદાનો જાયો થવાય નહીં. મન પારખી જશોદાનો જાયો થવાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી પ્રભુ આમ કજિયો કરાય નહીં. તમારાથી પ્રભુ આમ કજિયો કરાય નહીં. શું રે કરું કજિયા વિના લીલા રે થાય નહીં. શું રે કરું કજિયા વિના લીલા રે થાય નહીં. તમારાથી પ્રભુ આમ માસી મરાય નહીં. તમારાથી પ્રભુ આમ માસી મરાય નહીં. શું રે કરું ઝેર ચૂસી મુજથી મરાય નહીં. શું રે કરું ઝેર ચૂસી મુજથી મરાય નહીં. માસીને મારું તો મામાને જાણ થાય નહીં. માસીને મારું તો મામાને જાણ થાય નહીં.
આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. શું રે કરીએ કાકાને પાછા વળાય નહીં. શું રે કરીએ કાકાને પાછા વળાય નહીં. કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ પરખાય નહીં. કુબજાની પ્રીત કાંઈ જેમ તેમ પરખાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં. તમારાથી આમ પ્રભુ રાખડી તોડાય નહીં. શું રે કરું ફૈબાના વચન મિથ્યા થાય નહીં. શું રે કરું ફૈબાના વચન મિથ્યા થાય નહીં. સતરંગી સેનામાં કંઈ કૌરવ દેખાય નહીં. સતરંગી સેનામાં કંઈ કૌરવો દેખાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં. તમારાથી આમ પ્રભુ યુદ્ધ કરાય નહીં. શું કરું દુર્યોધનને મોતથી મરાય નહીં. શું કરું દુર્યોધનને મોતથી મરાય નહીં. કુબુદ્ધિ કૌરવોમાં શકુની પરખાય નહીં. કુબુદ્ધિ કૌરવોમાં શકુની પરખાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં. તમારાથી આમ પ્રભુ કપટ કરાય નહીં. અભિમન્યુ ભાણેજને મારી ન ખાય નહીં. અભિમન્યુ ભાણેજને મારી ન ખાય નહીં. ન મારું ભાણેજને તો મારાથી જીવાય નહીં. ન મારું ભાણેજને તો મારાથી જીવાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ પક્ષવાદ થાય નહીં. તમારાથી આમ પ્રભુ પક્ષવાદ થાય નહીં. સતરંગી સેનામાં કંઈ કૌરવો દેખાય નહીં. સતરંગી સેનામાં કંઈ કૌરવો દેખાય નહીં. સખાય અર્જુનને કાંઈ રણમાં રોડાય નહીં. સખાય અર્જુનને કાંઈ રણમાં રોડાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. તમારાથી આમ પ્રભુ પાતાળ જવાય નહીં. ગયા તો ભલે ગયા, નારદને કહેવાય નહીં. ગયા તો ભલે ગયા, નારદને કહેવાય નહીં. ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. ન કહું નારદને તો લક્ષ્મીને જાણ થાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. તમારાથી આમ પ્રભુ મથુરા જવાય નહીં. રાજ મારું ને મારે કાંઈ રખાય નહીં. રાજ મારું ને મારે કાંઈ રખાય નહીં. છપ્પન ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. છપ્પન ભોગ કાંઈ મથુરા ધરાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં. તમારાથી આમ પ્રભુ સ્વધામ જવાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં. શું કરું વાલીના વચન મિથ્યા થાય નહીં. આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી ધર્મની હાનિ પાપને પોસાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી આવી વાત વાલા અમારાથી થાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં. આવી જાય હોઠે પછી બોલ્યું બદલાય નહીં.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.